SURAT ને વિશ્વ કક્ષાના રેલવે સ્ટેશનની સુવિધા આપવા એએમટીએસ પ્રોજેક્ટ કાર્યરત. શહેરના રસ્તાને મલ્ટીમોડ પરિવહન અંતર્ગત કનેક્ટિવિટી પૂરી પાડવા ચારસો છન્નું કરોડના ખર્ચે એલિવેટેડ રોડ કોરિડોર બાંધવા રેલવે મંત્રાલયે મંજૂરી આપી છે. બાર પોઈન્ટ પાંચ મીટરની ઊંચાઈએ એલિવેટેડ રોડ બનશે તો પાંચ પોઈન્ટ સુડતાલીસ કિલોમીટર લાંબા આ કોરિડોરને પગલે વરાછા ખાંડ બજાર રોડથી લઈને લંબે હનુમાન રોડ અને Ring Road સીધા રેલવે સ્ટેશન સાથે જોડાશે, જેથી વરાછા ગરનાળું, ખાંડ બજાર, એલ એચ રોડ ગરનાળા, લાલ દરવાજા, આયુર્વેદિક કોલેજ અને રેલવે સ્ટેશન વિસ્તારની ટ્રાફિકની સમસ્યાનો મહત્તમ ઉકેલ આવી જશે. વરાછા અને Ring Road સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં વાહન વ્યવહાર આવાગમન ખૂબ જ સરળ થઈ જશે. તેમજ જે નવું કોમર્શિયલ હબ બનશે ત્યાં સુધી લોકો સીધા પહોંચી શકશે. યાત્રીઓ માટે પ્લેટફોર્મ સુધી જવું સુવિધાજનક થઈ જશે. નવું સ્ટેશન બના બનાવવામાં આવશે. SURATમાં વિકાસની ગતિમાં વધારો થતો દેખાઈ રહ્યો છે. રિંગ રોડને નવા સ્ટેશન સાથે જોડી દેવામાં આવશે. ચારસો છન્નું કરોડના ખર્ચે આ રસ્તો બનાવવામાં આવશે. રિંગ રોડને નવા રેલવે સ્ટેશનની સાથે જોડવામાં આવશે, જેના પરિણામે ટ્રાફિકની સમસ્યાનો પણ મહદ અંશે ઉકેલ આવી જશે.